એક નાનકડી વાર્તા, એક યુવાન, એક સંન્યાસી અને સોનાના વૃક્ષની. વાર્તાનું નામ છે સોનાનું પાંદડું. નાનકડા એવા શહેરમાં એક યુવાન રહેતો હતો. કેટલાક દિવસો પહેલા તેની નોકરી છૂટી ગઈ હતી ને કામ પણ શોધવાથી તેને કોઈ કામ મળતું નહોતું. ધીરે ધીરે તેને પોતાનું ઘર ચલાવવાનું પણ મુશ્કેલ થઈ ગયું. તે વધારે ને વધારે ગરીબ બનતો ગયો. પોતાના આવા જીવનથી તે ખૂબ જ થાકી ગયો અને તે એક દિવસ આત્મહત્યા કરવા જંગલમાં ચાલ્યો ગયો. તે જંગલમાં ખૂબ જ દૂર દૂર સુધી ચાલતો જ રહ્યો ને આત્મહત્યા કેમ કરવી તે વિચારતો રહ્યો. એ દરમિયાન એક સ્થળે તેને એક સાધુ મહાત્મા મળી જાય છે. તે સાધુ આ યુવાનને જોઈને કહે, તું આવા ઘનઘોર અને સુનકાર જંગલમાં એકલો શું કરે છો? યુવાને કહ્યું, હે મહાત્મા, હું અહીં મરવા માટે આવ્યો છું, પણ મને મરવાનો કોઈ ઉપાય જ નથી મળતો. મહાત્માએ કહ્યું, ભાઈ, જીવન ખૂબ અમૂલ્ય છે, આમ શા માટે વેડફવા નીકળ્યો છો? એમાં તું તો ખૂબ નિર્દોષ હૃદયનો લાગે છે. ચાલ, કંઈ વાંધો નહીં, તને તારા જીવનમાં જો કોઈ સારી વસ્તુ મળી જાય તો તું મરવાનો વિચાર કાઢી નાખીશ ને? ચાલ મારી સાથે. એવું કહેતા મહાત્મા યુવાનને એક ગુફામાં લઈ જાય છે. ત્યાં એક વિશાળ sonanu vruksh છે. મહાત્મા યુવાનને તે વૃક્ષની પાસે લઈ જાય છે. યુવાન તે વૃક્ષ જોઈને આશ્ચર્યમાં પડી જાય છે. મહાત્માએ યુવાનને સોનાના વૃક્ષ પરથી એક પાંદડું તોડવા કહ્યું. યુવાને સોનાના વૃક્ષ પરથી એક પાંદડું તોડ્યું. પછી એ મહાત્માએ યુવાનને કહ્યું, તું રોજ અહીંયા આવીને આ વૃક્ષ પરથી એક પાંદડું તોડી શકીશ અને જેથી તારી મુશ્કેલ પરિસ્થિતિનો ઉકેલ આવી શકશે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખજે, ક્યારેય લાલચમાં આવીને વધારે પાંદડા તોડીશ નહીં, નહીતર તારે પસ્તાવાનો વારો આવશે. આવું કહીને તે મહાત્મા પોતાને રસ્તે ચાલતા થયા. યુવાન સોનાનું એ પાંદડું લઈને પ્રસન્ન થતો પોતાના ઘેર જાય છે. ઘેર પોતાની પત્નીને આખી ઘટના જણાવે છે. યુવાનની પત્ની પણ ખૂબ જ ખુશ થાય છે. બીજા દિવસે યુવાન ઉત્સાહથી જંગલમાં સોનાના વૃક્ષવાળી જગ્યા પર જાય છે. ત્યાંથી સોનાનું એક પાંદડું લઈને ખુશ થતો ઘેર પાછો આવી જાય છે. આવી રીતે તે યુવાન રોજ જંગલમાં જઈને સોનાનું એક પાંદડું લઈને પાછો આવી જતો. આમ થવાથી યુવાન અને તેની પત્નીનું જીવન ખુશીથી ભરાઈ ગયું. બંને જીવનના બધા સુખ ભોગવવા લાગ્યા. એક દિવસ તે યુવાનના મનમાં ખોટ આવી. તેમણે વિચાર્યું કે આ વખતે એકથી વધારે પાંદડા લેતો આવું તો, કેમ કે અડધો દિવસ તો આવવા જવામાં જ જતો રહે છે, પછી થોડા દિવસ સુધી જંગલમાં આવવું જ નહીં પડે.
એવું વિચારીને યુવાને સોનાના વૃક્ષ પરથી ઘણા બધા પાંદડાઓ તોડી લીધા. તે આટલા બધા પાંદડાઓ જોઈને ખૂબ ખુશ થઈ ગયો, પણ જોત જોતામાં જ તે sonanu vruksh સુકાવા લાગ્યું. યુવાન ગમગીન ચહેરે તેને જોઈ જ રહ્યો. તે વૃક્ષ સામાન્ય વૃક્ષની જેમ સુકાઈ ગયું. યુવાને ભેગા કરેલા સોનાના પાંદડા સામે તેણે નજર કરી. એ પાંદડા પણ સામાન્ય પાંદડાની જેમ સુકાઈ ગયા હતા. યુવાનને તરત પેલા મહાત્માના શબ્દો યાદ આવ્યા, જો લાલચમાં આવી વધારે પાંદડાઓ તોડીશ તો તારે પસ્તાવવું પડશે. અને એવું જ થયું. તે ખૂબ જ પસ્તાયો. જ્યારે પણ આપણે લાલચમાં આવીને નિયમ વિરુદ્ધનું કાર્ય કરીએ છીએ ત્યારે ખૂબ જ પસ્તાવવું પડે છે. તો.